ગુજરાતમાં સૌપ્રથમ વખત આરટીઓની સૌથી મોટી કાર્યવાહી સુરત આરટીઓનો ટેક્સ નહીં ભરનાર સામે મોટી કાર્યવાહી બસને ટેક્સ ભરવામાં અખાડા કરનાર બે સંચાલકને મિલકત પર બોજો પડ્યો બે બસ માલિકો મિલકત પર બોજો પડ્યો છે આરટીઓએ ભાવનગર અને ગારિયાધાર તળાજાની જમીન પર બોજો પાડી દીધો બસ માલિક ગોરધન રોયને એક પોઈન્ટ ત્રીસ કરોડ અને રમેશ વઘાસિયાનો પિસ્તાલીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયાનો ટેક્સ બાકી હતો અનેકવાર નોટિસ આપવા છતાં આરટીઓનો ટેક્સ ભરતા ન હતા આખરે આરટીઓએ માલિકની જમીન પર બોજો પાડી અને કડક કાર્યવાહી હાથ ધરી છે અન્ય કમિશનર સાહેબની સૂચનાથી આરટીઓ સુરત અને એના શ્રીની તમામ ટીમ દ્વારા જે કોઈ વાહનોના માલિકો છે ખાનગી વાહન માલિકો અને ટેક્સ જેમના બાકી છે એવી કોમર્શિયલ વ્હીકલમાં પ્રવૃત્તિ કરી રહ્યા છે એ તમામની સામે ટેક્સ ડિફોલ્ટરની કાર્યવાહી કરવાની હાલમાં ચાલુ છે જે લોકોનો ટેક્સ ભરવાનો બાકી છે એ લોકોને અમારી વિવિધ ઇન્સ્પેક્ટરોની લગભગ તેર જેટલી ટીમો અત્યારે કાર્યરત છે અને એ ટીમો દ્વારા ટેક્સ ભરવાનો બાકી હોય તેને ડિટેન કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે આ દરમિયાન ઘણા બધા ટેક્સ ડિફોલ્ટર દ્વારા ટેક્સની રકમ ભરવામાં પણ આવી છે અને જે લોકો ટેક્સની રકમ નથી ભરી રહ્યા અથવા સરકાર શ્રીના નાણાં જેના ભરવાના બાકી છે એ તમામની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરી રેવન્યુ રાહ વસુલાત કરવા માટે અત્રેથી રેવન્યુ ઓફિસર દ્વારા એના જે કે મિલકત છે આખા ગુજરાતમાં એની શોધી અને એની પર બોજો પાડવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે એ દરમિયાનમાં વિવિધ બે એવા ઈસમો સામે એના જે કોઈ સરકારી નાણાં છે વસુલાત માટેની મુદ્દલ અને જો સમયસરે ભરવામાં નહીં આવે વ્યાજ વસુલાત કરવા માટેની કાર્યવાહી અત્રેથી ચાલુ છે અને એ બાબતમાં એમની જે કોઈ પ્રોપર્ટી છે એનામાં શોધખોળ કરી અને પ્રોપર્ટીનો બોજો દાખલ કરવામાં આવેલ છે ઉપરાંત આ બસો અહીંયા વિવિધ સમય અનુસાર નોટિસો આપી એની વસૂલાતની કાર્યવાહી ચાલુમાં છે પરંતુ સમયસર ન ભરે ત્રણ મહિનાથી વધુનો સમય થઈ જાય તો એની સામે અત્રની ટીમ દ્વારા ઘનિષ્ઠ રીતે કાર્યવાહી કરી અને રેવન્યુરે વસુલાત ની કામગીરી હાલમાં ચાલુ છે